ધર્મના ધક્કા ખાવાની નો બતાવી હતી ઉઘડતા સપ્તાહે એટલે કે સોમવારે સુરત આરટીઓની કામગીરી અટવાઈ પડી હતી કારણ કે સુરતના આરટીઓના અધિકારીઓ સામૂહિક રજા પર ઉતરવાના નિર્ણય ને લઈને પગલે અરજદારો ધર્મના ધક્કા

જેવી કે નાનામી બેનામી અરજીઓ જે ખાતાકીય તપાસની કામગીરી કરવામાં આવે છે અને જેના લીધે પ્રમોશન પ્રોબેશન અને બદલી એવી તમામ અમારી જે અમારા હકો છે તે આજ સુધી અમને પૂરા પાડવામાં આવેલ નથી તેના લીધે આ કાર્યક્રમ